જય dasaram. કોઈ પણ કાર્યની શરૂઆત કરતા પહેલા જો એની જયઘોષ વારંવાર બોલાવવામાં આવે ને તો એ કાર્ય નિર્વિઘ્ને સંપન્ન થાય છે, કોઈ પણ કાર્ય હોય. એટલે આપણે સૌ પ્રથમ આપણે જયઘોષ બોલાવીશું. બોલો dasaram બાપા કી, ભારત માતા કી, ભારત માતા કી. dasaram બાપાની અને તમારા ઝારેરા ગામની ધરતી પર આજે પ્રથમ વખત મેં અહીંયા પગ મૂક્યો છે અને આ ધરતી પર પગ મૂકતાની સાથે એની અંદર જે તાકાત દેખાઈ રહી છે, એની અંદર જે ઉર્જા છે, એ આ dasaram બાપાની ધરતી પરથી આજે આપ સૌની વચ્ચે અહીંયા બોલવાની જ્યારે તક મળી છે ત્યારે આપ સૌ આ એવી પાવન ધરતી પર આપ સૌનો અહીંયા જન્મ થયો છે. કદાચ આજે મને એવું દુઃખ થાય છે કે હું આ ધરતી પર શા માટે ના જન્મ્યો. તમે બધા બહુ ભાગ્યશાળી છો કે આ ધરતી પર જન્મ થયો અને dasaram બાપુ જેવા બાપુ મહાન સંત આપની વચ્ચે અહીંયા આગળ રહ્યા, આપને આશીર્વાદ આપ્યા અને હજુ પણ સતત આપતા રહ્યા છે. મને જાણ મળી કે ત્રણસો ને સિત્યાસીમી dasaram બાપુની જન્મ જયંતિ પણ ઉજવવામાં આવનારી છે. એ કેટલો મોટો ભવ્ય કાર્યક્રમ થવા જઈ રહ્યો છે અને આપ સૌ એમાં સહભાગી થશો. dasaram બાપુના આશીર્વાદ હશે ત્યારે અમને આજે આ ધરતી પર આવવાનો મોકો મળ્યો અને કદાચ એમને જ અમને અહીંયા બોલાયા હશે. બાકી અમે તુચ્છ મનુષ્ય છે, અમારી કોઈ એવી હેસિયત નથી, અમારી કોઈ એવી લાયકાત નથી કે આ ધરતી પર અહીંયા આગળ આવે. અને જેને પુણ્ય કર્યા હશે, પાછલા ભવમાં જેને કર્મ કર્યા હશે, એ આ ધરતી પર અહીંયા આગળ પગ મૂકી શકે, બાકી કોઈની તાકાત નથી. અને આ ધરતી પર જ્યારે આયા છે ને તમારા બધા વચ્ચે, અઢારે વર્ણના લોકો વચ્ચે વિશ્વનો સૌથી મોટો અશ્વમેઘ યજ્ઞ અને વિશ્વમાં પ્રથમ વખત જામનગરની ધરતી પર જ્યારે થવા જઈ રહ્યો છે ત્યારે આ ગામની આખા વિશ્વમાં, દુનિયાના તમામ દેશોમાં એકસો ચાલીસ કરતા વધારે, ભારત તો ખરું જ, પણ ભારતની બહાર એકસો ને ચાલીસ કરતા વધારે દેશોની અંદર આ ઝારેરા ગામનું નામ એ વિશ્વ કક્ષાએ પહોંચવાનું છે. એ કહેવા માટે હું તમને આવ્યો છું. અશ્વમેઘ યજ્ઞની ઘણી બધી પાંચસો થી હજાર મિટિંગો થઈ હશે, પણ ઘણી બધી મિટિંગોની અંદર સૌ પ્રથમ કોઈ પ્રસ્તાવ મૂક્યો હોય અને અમે બધા ડિસ્કશન કરી હોય, તમને બધાને ખ્યાલ હશે કે ચૌદ જાન્યુઆરીથી ભારત ભ્રમણ યાત્રા અશ્વમેઘ યજ્ઞ નિમિત્તે થવા જઈ રહી છે.
અને યાત્રાનું સ્થળ dasaram બાપુના આશીર્વાદ લઈ અને આપ સૌ ગ્રામજનો, નાના નાના દીકરા દીકરીઓ, માતાઓ, બહેનો, આ બધાની વચ્ચેથી સમગ્ર વિશ્વમાંથી લોકો અહીંયા ઉમટશે. દેશ વિદેશના પત્રકારો આ જ ધરતી પર આવવાના છે અને આ જ dasaram બાપુના આશીર્વાદ લઈ અને અહીંયાથી પ્રસ્થાન થશે એ ઝારેરા માટે અને dasaram બાપુનું નામ આખા વિશ્વમાં લઈને જવાના છે. આના જ માટે તમે આજથી ચૌદ જાન્યુઆરી પહેલા ઘરે ઘરે તમે જજો, ઘરે ઘરે પરિવારને મળજો, ઘરે ઘરે દીકરીઓને સમજાવજો, પરિવારોને સમજાવજો. આવો અવસર ફરી પૃથ્વી પર જીવનમાં ક્યારેય નહીં આવે. આ અવસર આપણા બધા માટે ખૂબ મોટો છે અને આ અવસર કદાચ આપણી હયાતીમાં આપણા મા બાપ હોય, આપણા બા દાદા હોય, આપણા પૂર્વજો હોય જે આજે હયાત છે અને આવનારી પેઢીના ભવિષ્ય માટે આ અવસર જોવાએ આંખે નિહાળવો એ અતિ ભાગ્યશાળીના નસીબમાં હોય છે. માટે જ આપ સૌ યજ્ઞકુંડ તો બુક કરાવજો જ, પણ જ્યારે અહીંયાથી યાત્રા પ્રસ્થાન થાય એ પહેલા આપ સૌ એની પૂર્વ તૈયારીમાં, એના સ્વાગત સભામાં, એ યાત્રાની તમામ તૈયારીઓમાં સમગ્ર આખું ગામ જ્યારે એક થઈને એક તાંતણે, એક મંચ ઉપર, એક બેનર ઉપર જ્યારે અહીંયા dasaram બાપુના ચરણમાં પ્રાર્થના કરશે ત્યારે આ કાર્ય, હું એમ કહું છું, નિર્વિઘ્ને આખા વિશ્વમાં ડંકો વગાડશે. અને આપ સૌ આજે dasaram બાપુની હાજરીમાં આપ સૌ પ્રણ લઈને અહીંયાથી ઊભા થઈશું કે અમે તન મન ધનથી આ યાત્રાની અંદર, આ મહોત્સવની અંદર અમે સૌ જોડાઈશું. એવું આપ સૌ આજે આ ધરતી પરથી પ્રણ લઈને વચન આપીને જજો. સાથે સાથે તમારા બધા માટે, અમારા માટે, આખા ગુજરાત માટે અને આખા ભારત માટે ગૌરવની ક્ષણ એની આજે હું જાહેરાત અહીંયા કરું છું. હું બહુ નાનો માણસ છું, પણ જાહેરાત કરવી યોગ્ય નથી, પણ તમને બધાને ખુશીના સમાચાર આપવા આવ્યો છું. આ dasaram બાપુની અહીંયા ત્રણસો સિત્યામી જન્મ જયંતિ ઉજવવાની છે. એ પહેલા આ ઝારેરા ગામ અને dasaram બાપુના સ્થાનને વિશ્વની નંબર વન, દુનિયાની નંબર વન જે વર્લ્ડ રેકોર્ડ્સ કરાવે છે, વિશ્વ રેકોર્ડ કરાવે છે, એ company world talent organisation dasaram બાપુના ચરણની અંદર એને વર્લ્ડ અમેઝિંગ પ્લેસમાં આખું ઝારેરા મૂકવાની છે.
એને સન્માનિત કરશે એ સ્ટેજ ઉપર. સૌ તમારા સરપંચશ્રીનો ખૂબ ખૂબ આભાર કે તમે ખૂબ મહેનત કરી છે, ખૂબ અહીંયા આગળ કરી છે અને આજે આપ સૌને વર્લ્ડ અમેઝિંગ પ્લેસ કેટેગરીની અંદર જ્યારે આ સ્થાનને સામેલ કરવામાં આવનાર છે, અમેરિકાથી એને સન્માનિત કરવામાં આવશે, એનો અમે તમને અહીં આમંત્રણ આપવા માટે પણ આજે આવ્યા છે. આ બહુ મોટી ગૌરવની ક્ષણ છે, સમગ્ર વિશ્વ એની નોંધ લેવાનું છે. માટે આ અશ્વમેઘ યજ્ઞની અંદર જો હજુ પણ તમે કોઈ યજ્ઞ કુંડ બુક કરાવવાના બાકી હોય, યજમાન બનવાનું બાકી હોય, તો આપ સૌ વહેલી તકે કરાવી લેજો, કારણ કે ઝારેરા ગામથી શરૂઆત થઈ રહી છે. આ તમારા માટે ગર્વની ક્ષણ છે. આખું વિશ્વની નજર આજે ઝારેરા ગામ ઉપર મંડળાઈ રહી છે કે આ ઝારેરા ગામમાં શું થવાનું છે, અહીંયા ડંકા વાગવાના છે, એ તમને હું છાતી ઠોકીને ગર્વથી કહેવા આવ્યો છું. તમામ રાજકીય આગેવાનો, તમામ મંત્રીઓ, મિનિસ્ટરો, તમામ સાધુ સંતુઓ, આ બધા જ જયા કિશોરીની ભાગવત કથા નવ દિવસ અને આ મહોત્સવની અંદર એકવીસ કરતા વધારે વર્લ્ડ રેકોર્ડ થવાના છે અને એ પણ આપણા માટે બહુ ગર્વની વાત છે. પણ સૌથી વધુ મારી દ્રષ્ટિથી આજે અમે બધા તો પરિવાર છોડીને અહીંયા આગળ આવ્યા છે. આ ધરતી પર સંસ્કાર સંસ્કૃતિનો વારસો આવનારી પેઢીની અંદર ભારતને વિશ્વગુરુ બનાવવા હેઠળ અને સમગ્ર ભારત દેશની એકતા અને અખંડિતતા અને ભાઈચારો, સનાતન ધર્મ, હિન્દુ ધર્મને આગળ વધારવા માટે આપણે સૌ એક થઈશું. આપણે સૌ હિન્દુઓ છે. તમામ જાતિઓ, તમામ ધર્મના અઢારે વર્ણના જ્યારે ભેગા થઈને એક મંચ, એક બેનર પર ભેગા થશે ને ત્યારે ખરેખર રાષ્ટ્ર નિર્માણ થશે. આ રાષ્ટ્રની સંસ્કૃતિ માટે, રાષ્ટ્ર નિર્માણ માટે આપ સૌ યુવાનોને પણ એની અંદર સેવાકીય પ્રવૃત્તિમાં મોકલજો, જેનાથી એને એની લીડરશીપના ગુણ શીખવા મળશે કે નેતૃત્વ શું કરી શકાય, આયોજન કેવી રીતે થઈ શકે. અને આયોજન પાછળ આ તમામ લોકોની એટલી બધી પુષ્કળ મહેનત છે, એટલું બધું આયોજન કરેલું છે, એટલી બધી રાત દિવસ એક કરેલી છે. આપ સૌ આ તમામ મહાનુભાવોને એક વખત તાલીઓથી વધાવશો અને આશીર્વાદ આપશો. ઘણી બધી ચર્ચાઓ અને મિટિંગો થઈ, હજાર કરતા વધારે મિટિંગ થઈ, પણ હું આજે આ પ્રથમ dasaram બાપુના ચરણમાં મેં વંદન કરીને મારું શીશ નમાયું છે અને આપ સૌની પાસે આ બે હાથ ખોળો લાંબો કરીને હું માગવા આવ્યો છું અને મારા હકથી માગું છું, મારા અધિકારથી માગું છું અને dasaram બાપાના એક દીકરા તરીકે તમારી પાસે અમે આવ્યા છે. અમારે કંઈ જોઈતું નથી, પણ તમારા બધાનો સાથ અને સહકાર. એક વસ્તુ એવી કરજો કે આ ઝારેરાથી જ્યારે યાત્રા નીકળે ત્યારે વિશ્વની અંદર ઝારેરા ગામે ડંકો વગાડ્યો ને એ સાબિત કરવાની જવાબદારી તમારા ખભા પર છે.
તમારા ખભા પર એક જવાબદારી છે. તમામ માતાઓ બહેનો એનું ભવ્યથી ભવ્ય સરપંચ સાહેબની સાથે પ્રથમ નાગરિક છે અને એમનો પણ આપણે જેટલો આભાર માનીએ એટલો ઓછો છે, કારણ કે સરપંચ સાહેબ અને તમે સૌ અને વડીલો, તમારું માર્ગદર્શન અમારા માટે એક પિતા તુલ્ય છે. તમારા બધાના આશીર્વાદ, કદાચ અમે લોકો કામ કરતા કરતા ક્યાંક અમે ભૂલ કરી દઈએ તો એક બાપ તરીકે દીકરાને આંગળી પકડીને ચલાવવાની તાકાત તમારી છે. કદાચ અમારે ઠોકર વાગે ને અમે પડી જઈએ તો હાથ પકડીને ખભો પકડીને ચલાવવાની જવાબદારી પણ તમારી છે. અમે તો બાળકો છે, આવનારી પેઢીને આવનારા ભવિષ્યની અંદર તમે અમને જો સાથ સરકાર અને સહયોગ આપશો તો રાષ્ટ્ર નિર્માણ માટે ઝારેરા સૌથી પહેલું મોખરે હશે, એ વચન આપવા માટે આવ્યા છે. આપ સૌને નમ્ર વિનંતી કે વહેલી તકે તૈયારીઓમાં આજથી જ લાગી જજો. એક પણ મિનિટ, એક પણ સેકન્ડ, એક પણ ઘડી વેડફવાનો સમય નથી અત્યારે. અને એકબીજા સાથે મળીને જવાબદારીઓ તમે અહીંયા જ્યારે વહેંચી લેશો ત્યારે યાત્રા અહીંયાથી સફળ તરીકે નીકળશે અને ઝારેરાથી આખું વિશ્વ જોશે. આ વાત મારી તમે ધ્યાનમાં રાખજો. અને વર્લ્ડ અમેઝિંગ પ્લેસ એટલે વિશ્વમાં સૌથી અદ્ભુત સ્થાન dasaram બાપુનું હશે. આખા વિશ્વની અંદર કોઈ નહીં હોય. હું તાજમહેલની વાત કહેવા નથી આવ્યો, મારા માટે મહત્વનું નથી, પણ મારા માટે dasaram બાપુ મહત્વના છે. આ વાતથી આપ સૌ અહીંયા અમને બોલાવીને જે તમે સન્માન આપ્યું, તમે જે આશીર્વાદ આપ્યા અને તમે આવનાર દિવસોમાં જે સાથ અને સહકાર આપશો એ બદલ આપ સૌનો હું ઋણી છું. અમે સૌ ઋણી છે અને આપ સૌનો હૃદયથી ખૂબ ખૂબ આભાર. બોલો dasaram બાપા કી.
બધાને મિહિરભાઈએ જેમ કીધું એમ, જે હમણાં અમેઝિંગ પ્લેસ એટલે સોમનાથ છે, અંબાજી છે, આવા અનેક મંદિરો છે. વિશ્વમાં પણ અનેક એવા પ્લેસો છે કે જેને અમેઝિંગ પ્લેસના એવોર્ડો મળ્યા હોય અને મળતા રહેતા હોય, પરંતુ એ વર્લ્ડ રેકોર્ડ ઓફ આપણા ઇન્ડિયાના હોય, વર્લ્ડ રેકોર્ડ ઓફ અધર હોય, નાના મોટા. પણ આ જે અત્યારે આપણે છે અમેઝિંગ પ્લેસની અંદર નોંધ લેવાય. હમણાં જ તમે ન્યૂઝમાં કે કોઈ વાંચ્યું હોય તો વનતારાને મળ્યું હતું રિલાયન્સની અંદર. એવી રીતે એટલું વિશાળ છે કે એની કલ્પના કે મારાથી તો એ સમજાવાય નહીં ભલામણ. એટલે ન્યા આવી વીસ તારીખે જોજો કે અમેઝિંગ પ્લેસ અને એમાં ઝારેરાનું નામ હોય. તમે સ્કાય ન્યૂઝ કયો, બીબીસી કયો, ફોક્સ કયો, ઓક્સ, જેટલી ઇન્ટરનેશનલ ન્યૂઝો છે એની અંદર ઝારેરાના જય જય થાય dasaram બાપાની. અને એથી રૂડું અને એથી ગૌરવની વાત શું હોય? એટલે એ અમેઝિંગ પ્લેસ માટેની વાત છે, એ ફક્ત જાહેરાત નથી, પરંતુ અમારા આ ફાઉન્ડેશનના લેટર હેડની અંદર અને આ મિહિરભાઈ છે, અમારા પ્રોજેક્ટ ડાયરેક્ટર છે, રણજીતજી, રાજેન્દ્રભાઈ અને બારિયાભાઈ અમારા ડાયરેક્ટર છે. એ અહીંયા ઝારેરાના સરપંચ શ્રી ખીમભાઈ, પૂજારી બાપા અને આ ઝારેરા મંદિર જે ટ્રસ્ટ છે એના તરફથી જો કોઈ ટ્રસ્ટીઓ હાજર હોય તો એ પણ અહીંયા આવે અને અહીંયા સહી કરી અને તમને અર્પણ કરવામાં આવશે. મિહિરભાઈ
પહેલા તો આપણે સરપંચ સાહેબને અહીંયા આગળ આમંત્રિત કરશું.
પેલા પેલા પૂજારી બાપાને લઈ જાઓ.
સરપંચ સાહેબ અહીં પોતે ઉપસ્થિત હશે, સાથે સાથે પૂજારી બાપા આવશે.
નાનજીભાઈ
સાથ આવો બાપા.
આવી આવી જાઓ, બધા જે ટ્રસ્ટી હોય એ બધા આવી જાય અને ગામના બે પાંચ આગેવાનો આવી જાય મંદિરના, બરોબર?
આ જે દાસારામ બાપુના સ્થાનને જે વિશ્વના અદ્ભુત સ્થાન તરીકે જે સામેલ કરવામાં આવનાર છે અમેરિકાની ધરતી પર, તમારા બધા જ માટે.
ખીમભાઈ આવી જાઓ. હા, આવી જાઓ, આવી જાઓ.
એટલે અમે આ એમને વિનમ્ર ભાવે આપણે આ એમના બાપાજી
જરૂરી હોય.
લાવ પેન લાવ. અને આ સ્વીકારવા માટે સમગ્ર ગામ, સમગ્ર યુવાનો, તમામ માતાઓ, બહેનો અમેરિકાની ધરતી પરથી આનું જે સન્માન પત્ર આવવાનું છે એ અમેરિકાથી આવવાનું છે અને આપ સૌ માટે અને ઝારેરા માટે ગર્વની ક્ષણ હશે. અને આ પત્ર દાસારામ બાપુના ચરણોમાં એક વખત મૂકજો, બરાબર?
આ યાત્રાનું સ્વાગત અમે ગમે એવડી ભવ્ય યાત્રા આયોજન કરીએ, પણ જે ગામથી થાય, આપણા સમાજથી થાય, કેમ કે dasaram બાપા આપણા ઈષ્ટદેવ છે, સમસ્ત સગર સમાજ. અને આપણું હવે આપણે આ અઢારે વર્ષને અહીંયા હથેળીમાં રાખવાના અને એ પછી આપણને હથેળીમાં રાખે, એ આપણને રાખે એની મારી જવાબદારી છે, એ અમારું કામ છે. પણ આપણે આ પ્રોગ્રામને, આ યાત્રાની શરૂઆત કરવી અને આપણા સમાજની અને આપણી અહીંના ગામના આગેવાનો આપણા બધાની તરફ, અને એમાં સમસ્ત, એવું નહીં કે આપણે સગર સમાજ, બધા અહીંયા મેર છે, આ છે, બરોબર, બધા જ. એટલે એક બે વાત કરો અને ટ્રસ્ટ કોઈ બે ટ્રસ્ટી અમને થોડીક બાહેધરી આપે એવી અપેક્ષા રાખીએ કે આવું થાય.
સરપંચ સાહેબ, આપ માહિતી આપો થોડી અને કેવી રીતે જોડો? નહીં નહીં, वो मैडम को બોલો લેટર રેડી હો ગયા.
આજે આપણે સૌ dasaram બાપાના પટાંગણમાં જ્યારે અશ્વમેઘ યજ્ઞ, અશ્વમેઘ યજ્ઞ એવો એક છે કે ન ભૂતો ન ભવિષ્યતે, ક્યારેય વિશ્વમાં ભલે ભગવાને કર્યો હે પણ પાંચ હજાર પાંચસો ને પંચાવન કુંડીનો યજ્ઞ નહીં હોય. અત્યારે આ કળિયુગમાં આપણે કરવા જઈ રહ્યા શૈલેષભાઈ, એટલે આ માટે થઈ અને મહેમાનો સૌ શૈલેષભાઈને આખી એમની ટીમ આવેલી છે. ઝારેરા મંદિર ટ્રસ્ટ વતી સરપંચની પરમિશન લઈ અને એમને સૌને આવકારું. આપનો અહીંયા કિંમતી સમય અને જે મિટિંગ લેવા માટે આવ્યા અને ઝારેરા મંદિરને આખી વિશ્વની ફલક ઉપર જે મૂકવા જઈ રહ્યા અને આપની ટીમ જે આ કામ કરી રહી છે એના માટે આપનો ખૂબ ખૂબ ધન્યવાદ. હવે આપનો સહયોગ માગવા માટે આવ્યા તેર અને ચૌદ તારીખે, આવતી તેર તારીખે આપણે જાણે એમ માનો ને જ્યારે ગામ અયોધ્યા બને ને આખું અયોધ્યા બની જાય એવું આપ સૌ સાથે મળી અને આપણે કાર્ય કરવાનું છે. એમાં ખાલી તનને મન જ જોઈએ, આપણે બીજું કંઈ નથી જોતું. ઝારેરા મંદિર ટ્રસ્ટ બધું ભોગવશે, સરપંચને પરમિશન લીધી છે. તેર તારીખે સાંજે શૈલેષભાઈ આખા આજુબાજુના બા અઢારે વરણ તો આવવાના, પણ પ્લસ સગર સમાજ આ ઝારેરા મંદિરે સાંજે નહીં, ભારત તો ઠીક છે પણ ગુજરાતમાં પેલા આવશે, ભારત દેશ વિદેશના આવવાના છે, પણ આગેવાનો તમામ સહિત અને ભવ્ય કાર્યક્રમ આપણે રાખવાનો છે. એમાં સાંજે હાગમટે ગામ જમણવાર છે તેર તારીખે, અને એમાં સહયોગ આપવાનો છે. આપણે બાર તારીખથી સતત અગિયાર બાર તારીખથી કામે લાગશું ને એટલે જાણે એમ માનો કે અયોધ્યા જેવી નગરી આપણે બનાવવાની છે. એમાં ધજા પતાકાથી માંડી અને કારણ કે આખી નેશનલ મીડિયા ચેનલો બધી આવવાની અહીંયા, એટલે નેશનલ આવશે ને એટલે આપણે થોડુંક વ્યવસ્થિત આપણું ગામ લાગવું જોઈએ કે ભાઈ ઝારેરા મંદિરથી આ અશ્વનો પ્રસ્થાન કરે અને એ પાંચ ધાતુનો અશ્વ દસ હજાર કિલોમીટર ભારત ભ્રમણ યાત્રા કરીને જો ત્યાં સ્થળ ઉપર આવતા હોય અને ઉદ્ભવ સ્થાન અહીંથી એ લેતા હોય ને પ્રસ્થાન અહીંથી થતું હોય તો આપણી સૌની ફરજ છે. એટલે dasaram બાપા પાસે અને એને સાક્ષી રાખી અને આપ સૌ ગામ સાથે એટલી સહમતિ ઈચ્છીએ અમે ટ્રસ્ટીઓ બધા સરપંચ સહિત કે ભાઈ બે હાથ જોડીને dasaram બાપાની એક ફેર જય બોલાવો, તન તન અને મનથી તમારે કામે લાગવાનું છે. બોલો dasaram બાપાની. તન મનથી ખાલી તમે કામે લાગો. અને આમની જ્યારે યાત્રા અહીંયા તેર તારીખે આવે ને, પ્રસ્થાન તો આપણે પછી કરાવશું ભવ્ય સાથે, પણ આવે ને ત્યારે એને એમ થાય કે ભાઈ અમે અયોધ્યા નગરીમાં આવ્યા.
આપણે શરૂઆત જ અહીંથી નાનજી.
નહીં, શરૂઆત અહીંથી કરશો, પણ તમે જ્યારે આવશો ને શૈલેષભાઈ ત્યારે તમને એમ અહેસાસ થવો જોઈએ કે ભાઈ અયોધ્યા જેવું આપણે નગર ઝારેરા બનાવી દીધું, અમે એવું બનાવશું.
ગામ લોકો સૌ સાથે મળી, આગેવાનો બધા સાથે મળશું, બધા બધાના સૌ સહયોગથી અને અવડો મોટો યજ્ઞ કરવા માટે થઈ અને એમાંય જો આ મંદિર અત્યારે વિશ્વના ફલક ઉપર જો મૂકવાનું થતું હોય અને હમણાં મુકાઈ જાય, એટલે એ તો હાથ જોડીને હજી dasaram બાપા પાસે પ્રાર્થના એ કરીએ કે ભાઈ તમે આ જે મહેનત કરો છો ને એમાં તમારો તો સૌથી મોટો આખી ટીમનો આભાર. હાથ ફેરે જે બોલાવી દે, આપણે બીજી ત્રણ બે જે બોલાવી દે. બોલો dasaram બાપાની, બોલો dasaram બાપાની, બોલો dasaram બાપાની. હવે વિશ્વાસ ને એમાં કે ગામ ઊણું નહીં ઉતરે. તમે આવશો ને એટલે શક્ય એટલું બધું પોઝિટિવ કરશું અમે મુકેશભાઈ, બરોબર ને?
સરસ.
અમારી શું છે, આહિરાન ધર્મ છે ગામનો, આહિરાન ધર્મની હિસાબે એમાં કઈ ખૂટવા નહીં દઈ.
તમે કુંડ લખાવ્યો ને,
ના ના,
આપણું હાલાર એટલું મહાન છે.
હવે ગામ લોકોને કઈ જો આપની શૈલેષભાઈ, ગામ લોકોને કઈ જો વાતમાં કઈ ઓલું હોય, પૂછવું હોય તો તમે પૂછી શકો.
હજી આપતા રહ્યા છે.
બોલો dasaram બાપાની. શૈલેષભાઈ, તમે જે કાર્ય કરો એમાં અમારો તન મન ને ધનથી ગામનો ટેકો છે. લાવ
વાહ,
રેડી.
Ready ready.
બાકી તો હું કઈ બોલું લાંબુ બોલું નહીં એટલે ફાવે નહીં.
ભાઈ સમસ્ત ગામ અત્યારે અહીં હાજર છે, તો મારી બે હાથ જોડી આ બાપાના ધામમાં એક વિનંતી છે કે આવનાર મહાબીજ જે કંઈ પણ આગળનું હતું એ બધું ભૂલીને આખા ગામને સાહ સહકાર દઈને આપણે મહાબીજ ધામધૂમથી ઉજવવાની છે. આટલી મારી સમસ્ત ગામને રિક્વેસ્ટ છે. કંઈ પણ ટ્રસ્ટ વતી ભૂલ થઈ હોય તો હું બે હાથ જોડી સમસ્ત ઝારેરા ગામની માફી માંગુ. બોલો dasaram બાપાની. બધોય આપણે બીજનો કાર્યક્રમ હેત પ્રેમ ખંભે ખંભો મિલાવીને બધા ભાઈઓ છે મળીને આપણે બીજ ઉજવવાની છે. આગળનું જે કંઈ પણ હોય બધાને ભૂલી જવાનું છે. ને આપણો જે અહીંયાથી જે આપણે ચૌદ તારીખે જે છે ભારત ભ્રમણ યાત્રા, એમાં તન મન ધનથી આખા ગામને સાહ સહકાર દઈ મંદિરને બધે આપણે શણગારવાનું છે. ગામની અંદર જ્યાં કંઈ પણ કચરા પોતા જે કરવાના છે બધા કરી બજારું લાઇટથી શણગારી અને બધાને કામકાજમાં ટેકો આપવાનો છે. એટલી મારી સમગ્ર ઝારેરા ગામને બે હાથ જોડી વિનંતી છે.
બોલો dasaram બાપાની.
રેડી?
હજી બોલાવી દે મનીષભાઈ જય એક વાર.
બોલો dasaram બાપાની.
ભાઈ, કટ કરીને ફરી લઈ લેજે.
ચાલો, મીટિંગનું સમાપન થઈ ગયું છે.